பரிவாசி ها கில்னே ஹோ ஜா

મારું નામ સંપત રમેશભાઈ ચૌધરી છે અમે સસ્તા અનાજની દુકાન પર સરવણભાઈને કહેવાથી અમે જતો હતા અને પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા એમાં અમને હા વિડીયો વિડીયો લઈને અમે વિડીયોના ડરથી પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા એમાં અમે દોઢ લાખ રૂપિયા લીધો એમાં મારા કોઈ પૈસા છે નહીં એ બધા પૈસા સરવભાઈના છે અને એના ભાઈ ગયા છે